વાઘોડિયા ચોકડી પાસે વિરાટ એસ્ટેટમાં આવેલ સ્કેપના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે ફાયર બ્રિગેડને કોલ મરતાજ ભડોદરા વાઘોડિયા જતા ખટંબા નજીક વિરાટ એસ્ટેટમાં આવેલ સ્કેપના ગોડાઉનમાં આગ લાગી હોવાની માહિતીના પગલે ફાયર બ્રિગેડ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યું હતું આગ કેટલી વિશાળ હતી દૂર દૂરથી આકાશમાં ધુમાડાના દ્રશ્યો જોવા મળ્યા હતા બનાવને પગલે ગ્રામજનો પણ એકત્ર થઈ ગયા હતા આગનું વિકરાળ સ્વરૂપ જોતા ફાયર બ્રિગેડ એક પછી એક દસ ફાયર ફાઈટર મંગાવ્યા હતા ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો આગનું જોર ધીમે ધીમે ઓછું થયું હતું ઉલ્લેખનીય છે કે ગત વર્ષે પણ આ સ્થળે આગ લાગી હતી આગની ઘટના દરમિયાન મોબાઈલ ટાવરને આગે લપેટમાં લીધો હતો તો નુકસાન થાત ફાયર વિનોદ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આગની ઘટનાની જાણ ગાજરાવાડી તથા પાનીગઢ ફાયર સ્ટેશનની ટીમો આગ ઓલાવવાની કામગીરીમાં જોતરાઈ ગઈ હતી આ કંટ્રોલમાં ફોન આવતા જ કુલિંગની કામગીરી હાલ કરાઈ રહી છે આગના બનાવને લઈને પોલીસે પણ બનાવની પ્રાથમિક વિગતો મેળવી હતી વિરાટ એસેટ કરીને જે અહીંયા વિરાટ આવેને આ બાજુ પર વિરાટ એસેટમાં આગ લાગી હતી તો કોલ મોરતા ગાજરાવાડી પાર્ટી જેની સ્ટાફ અને પાણીગર પાર્ટીનો સ્ટાફ આ તો પાંચ થી છ ગાડીઓ વિદ બાઉજર અમારો 10000 લિટરનું આગ હમણાં કંટ્રોલમાં છે મટિરિયલમાં કંઈ ખબર નથી હજુ ખબર તપાસ કરીશું ત્યારે ખરો પડે તપાસનો વિષય છે કે મટિરિયલમાં શું મટિરિયલ છે પણ અંદર સ્ક્રેપનું મટિરિયલ છે સ્ક્રેપ મટિરિયલની અંદર ફાઈબર બધું એટલે આગળ થોડું આશરે હમણાં અડધો પોણો કલાક જેવું થયું છે ફોલ મચાની સાથે હા દર વર્ષે ઉનાળાના ટાઈમ જ આગ લાગે છે અહીંયા નોટિસ તો કોઈ થઈ જ નથી ગયા વર્ષે અમે નોટિસ કરેલી અહીંયા અમુક એક જગ્યાએ અમે ફાયર સિસ્ટમ માટે બી નોટિસો આપેલી છે પાછળ ટાવર જોવા જઈએ તો એક આપણે મોબાઈલનું કે કોઈ કંઈક ટાવર છે જે ટાવરને બી પકડી શકે એવી પરિસ્થિતિ હતી પણ હાલમાં કાબુમાં જાય વિનોદ મહિતે સ્ટેશન પાસે